ઈસ્કોન મંદિર સુરેન્દ્રનગર દ્વારા વિશ્વ હરિનામ સપ્તાહની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે લોકોમાં હિન્દુ સંસ્કૃતિનું પૂરતું જ્ઞાન મળી રહે તે માટે ઈસ્કોન મંદિરના સંચાલક મુરલી મોહન દાસ તથા હર્ષ ગોવિંદ દાસે ભગવદ્ ગીતા રહસ્ય કોર્સ સેમિનારનું આયોજન કર્યું છે. ગીતા વેદ અને ઉપનિષદનો સાર એક પવિત્ર ગ્રંથ છે, જે લોકોને શુભ માર્ગ બતાવે છે.
કે ભગવદ્ ગીતા જે આજનું આપણું જે તણાવભર્યું જીવન છે એમાં આપણને કઈ રીતે મદદરૂપ થઈ શકે છે અને આજના જે જીવનમાં જે આપણને મુશ્કેલીઓ નડી રહી છે એનું જે જડમૂળથી જે ઉકેલ છે એ કઈ રીતે મેળવી શકીએ, એ બધી વસ્તુ આજે આપણે અમે અહીંયા ચર્ચા કરેલી હતી. આ જે ચર્ચામાં ભાગ લેવા માટે જે મોટી ઉંમરના લોકોથી લઈને યુવાનો અને અમુક બાળકો પણ, શાળામાં ભણતા બાળકો પણ ઉપસ્થિત રહેલા હતા.
વર્લ્ડ હોલી નેમ ફેસ્ટિવલ જે ઇસ્કોન ગ્રુપ દ્વારા ચાલુ છે, તેમાં સિક્સ ડે ભગવદ્ ગીતા સેમિનાર છે, તેમાં હું પાર્ટિસિપેટ મેં કર્યું છે અને એમાં મેં પણ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. આજે એનો પહેલો દિવસ હતો, જેમાં ભગવદ્ ગીતા વિશે પરિચય આપવામાં આવેલો હતો. એ પરિચયનો જે સેમિનાર મેં અટેન્ડ કરેલો છે, એમાંથી મને ઘણું બધું જાણવાય મળ્યું છે કે ભગવદ્ ગીતા આપણી લાઈફ માટે કેમ જરૂરી છે.
આજના જીવનમાં આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન હોવું ખૂબ જરૂરી છે અને આપણી ગુજરાત સરકાર પણ આજના પાઠ્યક્રમમાં ભગવદ્ ગીતાનો સમાવેશ કરી રહી છે, જે ખૂબ જ સરાહનીય બાબત છે.